જય જોહાર, જય આદિવાસી. હું ડાંગ જિલ્લા ભારત આદિવાસી સંવિધાન સેના સંગઠન પ્રમુખ નિલેશભાઈ એચ ઝામરે. આજે તારીખ તારીખ એકવીસ ચાર બે હજાર પચીસના રોજ અમે આહવા કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે. વિષયમાં યુનિફોર્મ સિવિલ કોડની જે મિટિંગ ભરાઈ હતી અહીંયા ખંડા સભાખંડમાં, તો એ બાબતની જાણ અમને કરવામાં નથી આવી, જેથી કરીને અમે યુનિફોર્મ સિવિલ કોડના સખત વિરોધ કરીએ છીએ. એનાથી એનાથી ફક્ત ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબશ્રીએ જે સોશિયલ મીડિયામાં વિડીયો મૂક્યું છે કે આદિવાસી સમાજને અમે બાકાત રાખવાના છે, તો ફક્ત આદિવાસી સમાજને જ બાકાત રાખવાની વાત નથી. અમે સાહેબશ્રીઓને રજૂઆત કરવા માગીએ છીએ. અમે આજે રાષ્ટ્રપતિ સુધી સંબોધીને આવેદનપત્ર આપીએ છીએ કે પાંચમી અનુસૂચિ, પેસા એક્ટ જેવા જે નિયમો છે, કાયદા જે આદિવાસીઓને સંવિધાન હક અધિકાર જે આપ્યા છે, એને કોઈ એક પણ કાયદાને અસર ના થાય એ સરકાર ધ્યાનમાં રાખે, ને તો આવનારા દિવસોમાં જે ઉગ્ર આંદોલનો થશે એની તમામે તમામ જવાબદારી સરકારી તંત્રની રહેશે. જય જોહાર, જય આદિવાસી.